પણ મેં કીધું એમ સહજાનંદના આંગણે આપણે સહજ આનંદ કરવા જઈ રહ્યા છીએ ત્યારે મસ્ત મયુરને મેઘ મુબારક, કોયલને એનો ટહુકાર મુબારક, સૌને સૌના યાર મુબારક, પણ દરેક હરિભક્તોને મારા શ્રીના પ્યાર મુબારક. મારા શ્રી જ્યાં બિરાજતા હશે ત્યાં આપણા ઉપર મીઠી અમી દ્રષ્ટિ ત્યાંથી વરસાવતા હશે. મહારાજશ્રીએ કીધું કે તમારી યાદી બધાની હરિભક્તોની મહારાજશ્રી સુધી પહોંચાડી દઈશું. એટલે ફરી ફરી આપણે મહારાજશ્રીના ચરણોમાં વંદન કરીએ. પૂજ્યપાદ સ્વામીજી અહીંયાથી કથાનું રસપાન કરાવે છે, સ્વામીજીના ચરણોમાં વંદન કરી અને દરેક હરિભક્તો, અમારે તો જ્યાં સુધી તમે પકડશો નહીં ત્યાં સુધી અમને નહીં સમજાય કે દૂધ દોણામાં જાય છે કે હેઠું જાય. એટલે ભેગા મળીને કલાક દોઢ કલાક જ્યાં સુધી મજા આવે ત્યાં સુધી સમય મર્યાદા કોઈ આપી નથી. સવારમાં પાછો વહેલો કાર્યક્રમ ચાલુ કરવાનો છે, એ રીતના આપણે કાર્યક્રમ આપશું. અત્યારે કે ભરેલી બંદૂક હોય ને, ભરેલી બંદૂક, એનાથી એક જ વ્યક્તિ બીવે. ખાલી બંદૂક હોય ને એનાથી બે જણા બીવે.
<laughs> No, no, no.
જેના હાથમાં હોય એ બીવે અને સામેવાળો બીવે. એટલે આ મારે આજે એવું છે કે હરિભક્તો આવડી કથા શ્રવણ કરતા હોય, મહારાજશ્રીને સાંભળતા હોય, એટલે આજે હું અહીંયા આવ્યો છું એટલે તમને એવું વિચારતા હશો કે આ હું બોલશે. તો ખરેખર હું એ જ વિચારું કે મારે હું બોલવું. પણ અત્યારે માણસ છે ને એટલો ટેન્શનમાં જીવે છે ખરેખર. તમે જોજો ખાલી, અમે તો આ બધું ઓબ્ઝર્વેશન કરતા હોય, માણસ એટલો ટેન્શનમાં જીવે છે ને કે આમ હાઈલો જતો હોય ને થાંભલા અરે ભટ, પાછો થાંભલા ને સોરી કઈ નીકળી જાય. નાની નાની વાતમાંથી આપણને હાસ્ય મળે. હવે હાસ્ય ક્યાંથી મળે ને એ નજર કરવાની છે. હું તમને જો એક એક લાઈનની જોક્સ કહું, મજા આવશે. હમણાં એક ડોશીમાં બાળપણમાં
No, no.
સમજાય તો જ મજા આવશે. જૂનાગઢના શિવરાત્રીના મેળામાં નાગા ખીસ કપાઈ ગઈ. અડધું અહીંયા સમજાય, અડધું ઘેરે જઈને સમજાય. હમણાં એક ભાઈને પૂછ્યું, મેં કીધું તમારું નામ શું? મને કે દીનુ ત્રિવેદી. મેં કીધું રાતનું.
મારે 10 વર્ષની ઢીંગલી છે યશસ્વી, આજે કાર્યક્રમ સાંભળવા આવી. બોલો. હા, માં અમે બે વાતો કરતા હતા, મેં એને વળી પૂછ્યું, મેં કીધું બેટા મોટી થઈને શું થાય? મને કે ડોશી. ઘરમાં એવું હાલ. બીજી એક ખાનગી વાત કહી દઉં, માણાવદર છે ને એ મારું સાસરું છે. હા, જાન લઈને વાત કરતા અહીંયા જ આવ્યો હતો. અહીં પારપરા શેરી નંબર 2માં મારું સાસરું, અને આજે મારો આખો પરિવાર સાંભળવા બેઠો. અને બીજા એક વિશેષ મહેમાન એ છે અમારે ધર્મેશભાઈ હમણાં મળ્યા, વાત થઈ. જૂનાગઢ સ્વામિનારાયણ મંદિર આપણું જે મોટું મંદિર છે, એમાં હું ન બોલતો હોય તો છેલ્લા 17 વર્ષથી નિસ્વાર્થ ભાવે ભગવાન સિદ્ધેશ્વર દાદા અને દરેક દેવની સેવા કરે એવા અમારા મિહિરભાઈ મહેતા અહીંયા ઉપસ્થિત છે. 17 વર્ષથી ભગવાનની અવિરત સેવાનો એમને લાભ મળે છે. એમના કારણે અમને ઘણી વખત મંદિરમાં ભગવાનની સેવા કરવાનો લાભ મળે છે. એટલે એ મારા બહુ સારા મોટા ભાઈ જેવા મિત્ર કહેવાય. એટલે એ મને કે આજે દર્શનભાઈ તમને સાંભળવા આવવું છે. સરસ, નહીં મજા આવી. અને આજનો કાર્યક્રમ આમ કેવો છે ખબર, ઘરનું ટોળું ને બાપા ફોજદાર. આજે કઈ ઉપાધિ નથી અને પરિવાર આખો સાંભળવા બેઠો છે, એટલે બોલવામાં બહુ ધ્યાન રાખી રાખીને મારે બોલવાનું છે. મેં વાત કરી ને નામની મજા હોય, દિનનું ત્રિવેદી. મેં કીધું રાતનું. હમણાં એક ભાઈ ભેગા થઈ ગયા, મેં કીધું તમારું નામ શું? મને કે દોલત સચવાણી. જ્ઞાતિએ સિંધી હતા, દોલત સચવાણી. એટલે મજા.